આપણે આગામી બાર માર્ચથી બાર માર્ચથી દરરોજ સાંજે નવ વાગે લાઈવ spoken English કોર્સ એકદમ ફ્રીમાં સિક્સટી ડેઝ સુધી આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. ખાલી તમને સ્પીકિંગ નહીં, ખાલી તમને ગ્રામર નહીં, સ્પેલિંગમાં ભૂલો થાય છે, સ્પેલિંગ કેમ યાદ રાખવા, સાયલેન્ટ લેટર્સના નિયમો, તમામ પ્રકારની વસ્તુઓ તમને આ કોર્સમાં જોવા મળવાની છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી રાખજો અને જે સાંજે નવ વાગે બાર માર્ચથી શરૂ થવાની છે તો એમાં પણ તમારે જોડાવાનું. નમસ્કાર મિત્રો, હું Vijay Nakiya અને આજે આપણે વાત કરવાના છીએ કે ટૂંક સમયમાં કેવી રીતે અંગ્રેજી ઇમ્પ્રુવમેન્ટ કરી શકીએ. ઘણા બધા કોલેજના વિદ્યાર્થીઓ હશે કે જેને એક્ઝામ આપવાની હશે, ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હશે કે જેને જોબ માટે ઇન્ટરવ્યુ આપવાનો હશે, ઘણા બધા એવા બિઝનેસમેન હોય કે જેને ફોરેનમાં કોઈ પણ પ્રકારની ડીલ કરવાની હોય, અને હાઉસવાઈફ તો ખરે જ કે ભાઈ ઘણા બધા એવી હાઉસવાઈફ છે કે જેના છોકરાઓ English મીડિયમમાં ભણે છે અને એમની સાથે જ્યારે સ્કૂલમાં કે પછી છોકરાઓ સાથે ઇન્ટરેક્ટ કરવાનું થાય છે ત્યારે આપણને તકલીફ પડતી હોય છે. એવી જ રીતે ઘણા બધા વિદ્યાર્થીઓને ક્યારેય આપણે કોઈનું અંગ્રેજી સાંભળીએ અથવા તો આપણને કોઈ એમ કે અંગ્રેજી વાંચો તો આપણે વાંચી દઈએ છીએ, સાંભળીને સમજી પણ શકીએ છીએ, બટ એ જ વારો જ્યારે આપણને ખુદને બોલવાનો આવે ને ત્યારે તકલીફ પડે છે. તો આ તકલીફને દૂર કઈ રીતે કરવી, શું કરવું, એ તમામ પ્રકારની માહિતી તમને આજના આ લેક્ચરમાં આપવામાં આવશે. તો ખાસ અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક વખત લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો અત્યારે જ, અને કમેન્ટ સેક્શનમાં એક લાલ કલરનું હાર્ટ પણ મૂકવાનું ભૂલતા નહીં. હા, તો જેમ મેં કીધું કે જ્યારે આપણે ખુદને અંગ્રેજી બોલવાનું થાય છે ત્યારે તકલીફ પડે છે, એનું રીઝન એક જ છે કે આપણે આપણી મધર ટંગમાં જ હંમેશા વાત કરતા હોય છે. કારણ કે અંગ્રેજી નથી બોલી શકતા એની પાછળનું રીઝન એક જ છે કે આપણે અંગ્રેજીમાં એટલી પ્રેક્ટિસ છે નહીં. આપણે સ્કૂલમાં ભણ્યા પણ એ એઝ એ સબ્જેક્ટ તરીકે ભણ્યા, કોઈ દી લેંગ્વેજ તરીકે આપણે ભણ્યા જ નથી. તમે ને હું ગુજરાતી કેવું સરસ મજાનું બોલી શકીએ છીએ, શું એવું અંગ્રેજી ના બોલી શકીએ? અરે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ બોલી શકીએ. કેવી રીતે? એક પ્રશ્ન. દરેક પ્રશ્નના જવાબ પણ હું અંતમાં આપવાનો છું, ચિંતા ન કરતા. અને બીજો એક પ્રશ્ન કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે બહુ સરસ મજાનું English બોલતા હોય છે, ઘણા બધા વ્યક્તિઓ છે આપણી સામે સરસ મજાનું English બોલતા હોય છે, તો આપણે તેનાથી ઇમ્પ્રેસ થઈ જતા હોય. હા, એક મહત્વની વાત એ છે કે જ્યારે પણ આપણે બોલવાની શરૂઆત કરીએ ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓને એક જ પ્રશ્ન હોય કે સામેવાળા વ્યક્તિ મારી ભૂલ પડશે તો હસશે તો, એમ હું ખોટું બોલીશ તો, આપણને અંદર ને અંદર બીક હોવાના કારણે કોન્ફિડન્સ લેવલ લો જશે, જેથી કરીને આપણે જીવનમાં કોઈ દિવસ અંગ્રેજી બોલી શકીશું નહીં. આપણે ગુજરાતી ભાષા આપણી મધર ટંગ છે, એવી જ રીતના હિન્દી ભાષા, મરાઠી ભાષા, કોઈ પણ જે પોતાની મધર ટંગ હશે ને એ એટલી સુપર વેમાં બોલતા હશે કે એની વાત જવા દો. શું કામ કે જ્યારે નાનું બાળક હોય છે ત્યારથી જ, ઇવન તમે ને હું આપણે નાના હતા ત્યારે આપણે મન પડે એ બોલતા, ભૂલ કરતા, આપણને મતલબ એ બીક હતી જ નહીં, આપણને એ બીક હતી જ નહીં કે સામેવાળો હસશે કે શું કરશે. હા, આપણે ખોટું બોલતા તો આપણા મમ્મી પપ્પા, કાકા કાકી જે હસતા હતા, ઇવન આપણે પણ નાના છોકરાઓ અત્યારે ખોટું બોલતા આપણે હસીએ છીએ, બટ એને કોઈ દિવસ દિલ ઉપર લાગતું નથી. જ્યારે આપણને દિલ ઉપર લાગી આવે છે અને એમ થાય છે કે મારી આબરૂનું શું થશે, મારી ક્રેડિટ શું થશે, તો આવા બધા ઘણા બધા કન્ફ્યુઝનના કારણે જ આપણે ક્યાંક ને ક્યાંક અંગ્રેજી બોલી શકતા નથી. તો આ બધી વસ્તુઓમાંથી આપણે બહાર નીકળવું હોય તો શું કરવું પડશે? તો મિત્રો, ખાસ એક વસ્તુ તો તમારે એ કરવી પડશે. જ્યારે આપણે ડ્રાઇવિંગ શીખીએ છીએ, હે ડ્રાઇવિંગ શીખીએ છીએ તો સૌથી એના રૂલ્સ રેગ્યુલેશન વાંચવાથી કે તમને કોઈ સમજાવશે કે આ રીતે ગેર પડે કે આ રીતે ડ્રાઇવિંગ કરાય, તો તમને શું આવડી જશે? નહીં. ઇવન તમારે ગાડીમાં એની સીટ ઉપર, ડ્રાઇવિંગ સીટ ઉપર બેસવું પડશે, તમારી જાતે જ ગિયર બદલાવવા પડશે અને તમે પ્રેક્ટિસ કરશો તો જ તમને આવડશે. સેમ એવી જ રીતે કોઈ પણ ભાષા, આ દુનિયાની કોઈ પણ ભાષા, એવી એકય ભાષા નથી કે જે આપણે એની ઉપર મહેનત કરીને ન બોલી શકીએ. તો એવી જ રીતે English પણ એક એવી જ સરસ મજાની ભાષા છે કે જેના, અને જો આપણે ઘણા બધા વિદ્યાર્થીઓ હોય કે ભાઈ, આપણી મધર ટંગને આપણે પ્રોત્સાહન આપીએ, આપણે આમ કરીએ, હું પણ તમારી સાથે સહેમત જ છું. બટ અત્યારે આપણે નાના હોઈએ છીએ જ્યારે આપણે એની ઉપર બહુ ફોકસ કરતા નથી અને મોટા થઈ અને ઘણા બધા અત્યારે જોતા જ હશે કે બહુ મોટી પ્રોબ્લેમ છે ફેસ કરવી પડે છે. અત્યારે એઆઈ, ચેટ જીપીટીનો જમાનો આવી ગયો છે. તમને ખબર છે કે એમાં અંગ્રેજી વગર કશું પોસિબલ નથી. તો ખાસ અત્યારથી જ, આ જ સમયેથી જે હું બધી માહિતી આજે આપવાનો છું સ્ટેપ બાય સ્ટેપ, એ બધા સ્ટેપ્સને તમારે ફોલો કરવાના છે. ઇવન તમે ફક્ત ને ફક્ત સાઠ દિવસમાં જ અંગ્રેજી બોલી શકશો, એ મારી જવાબદારી છે. હા, તો જેમ મેં જે તમને કીધું કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ અંગ્રેજી બોલી શકે છે, તો એના માટે હું તમને ત્રણ ટિપ્સ આપું છું. એ ત્રણ ટિપ્સને ફોલો કરજો એટલે વધારે તમને આનંદ આવવાનો છે. એક તો એ કે જ્યારે પણ આપણે કોઈ પણ ભાષા શીખવા માટે આવીએ છીએ ત્યારે આપણે ઘણા બધા વિદ્યાર્થીઓને અથવા ઘણા બધા લોકોને અંગ્રેજી બહુ સરસ બોલતા હોય ને, તો આપણે એવું સમજી બેઠીએ છીએ કે અત્યારે જે લોકો અંગ્રેજી બોલી શકતા હશે એ બહુ ઇન્ટેલિજન્ટ હશે, હે બહુ મહાન હશે. ના, એવું કશું હોતું નથી. એટલે એવું તો ક્યારેય માનવું નહીં કે જે બહુ સારું એવું English બોલે છે એ બહુ ઇન્ટેલિજન્ટ છે, બહુ હોશિયાર છે, બહુ માસ્ટર માઇન્ડ છે. ના, એવું કશું નથી. એ એક જસ્ટ લેંગ્વેજ છે, એ તમે બોલી શકો છો અને બધા બોલી શકે છે. બીજું કે જ્યારે આપણે અંગ્રેજી શીખવાની કોશિશ કરશું ત્યારે ભૂલો થશે, થશે અને થશે જ. પણ એ ભૂલોને તમારે મગજમાં, દિલમાં નથી લેવાની, મગજમાં લેવાની છે, દિલમાં નથી લેવાની. અને ભૂલોને સુધારી અને તમારે પરફેક્ટલી કામ કરવાનું છે, મારી સાથે કામ કરવાનું છે અને જબરજસ્ત કરવાનું છે. રેડી? અને ત્રીજી ટિપ્સ એ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવું સમજતા હોય, ઘણા બધા લોકો એવું સમજતા હોય કે અમે તો ભૂતકાળમાં જ્યારે સ્કૂલમાં હતા ત્યારે તમે અંગ્રેજી શીખ્યા જ નથી, અમારે તો ગવર્મેન્ટ સ્કૂલમાં ભણ્યા, અમે તો આમ કર્યું. હવે ભૂતકાળ જો, પહેલા તો છે ને કોઈ પણ વસ્તુ શીખવા માટે આપણે શીખવી છે, આપણા માટે શીખવી છે, તો આપણે આપણને ને આપણને ખોટા એક્સક્યુઝીસ આપીશું નહીં, બરોબર છે? એ આપણે આપણે આપણને જ છેતરીએ છીએ. મતલબ એ વસ્તુ ભૂલી જાઓ. કોઈ પણ ઉંમરે, કોઈ પણ સમયથી તમે કોઈ પણ વસ્તુ શીખવાની શરૂઆત કરી દો એટલે વિધિન શોર્ટ ટર્મમાં જ તમે સારું એવું, મતલબ એમાં ઇમ્પ્રુવમેન્ટ મેળવી શકો છો. તો એવી જ રીતે તમે પણ અંગ્રેજીમાં ઇમ્પ્રુવમેન્ટ લઈ આવી શકશો, લઈ આવી શકશો ને લઈ આવી જ શકશો. તો મિત્રો, એ જ અંતર્ગત આપણે આગામી બાર માર્ચથી બાર માર્ચથી દરરોજ સાંજે નવ વાગે લાઈવ spoken English કોર્સ એકદમ ફ્રીમાં સિક્સટી ડેઝ સુધી આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ખાસ મિત્રો, ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને ઘણી બધી માહિતી તમને આ કોર્સમાં મફતમાં મળવાની છે, ફ્રીમાં મળવાની છે. હે, ખાલી તમને સ્પીકિંગ નહીં, ખાલી તમને ગ્રામર નહીં, સ્પેલિંગમાં ભૂલો થાય છે, સ્પેલિંગ કેમ યાદ રાખવા, સાયલેન્ટ લેટર્સના નિયમો, તમામ પ્રકારની વસ્તુઓ તમને આ કોર્સમાં જોવા મળવાની છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી રાખજો અને જે સાંજે નવ વાગે બાર માર્ચથી શરૂ થવાની છે, તો એમાં પણ તમારે જોડાવાનું છે કે એમાં તમને ઘણો બધો પ્રકારનો ફાયદો થવાનો છે, થવાનો છે ને થવાનો છે. આ કોર્સમાં હું શું કરાવવાનો છું કે જે તમને મતલબ કે અંગ્રેજી ઇમ્પ્રુવમેન્ટ કરવાની જે અમુક મેથડ્સ હોય છે, એ બધી methods one by one, listening, writing, speaking ને રીડિંગ, આ બધી વસ્તુઓ તમને આ કોર્સ થ્રુ મળવાની છે અને એકદમ ફ્રીમાં આપણી જ આ યુટ્યુબ ચેનલ પરથી. તો ચેનલને સબસ્ક્રાઇબ કરેલી રાખજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને તમામ વિદ્યાર્થીઓને શેર કરવાનું ભૂલતા નહીં જે લોકોને અંગ્રેજી શીખવું છે, બરોબર છે? અને કમેન્ટ સેક્શનમાં હાર્ટનું સિમ્બોલ મૂકી દેજો. અને કોઈ પણ ઉંમરે કોઈ પણ વસ્તુ હાસિલ કરી શકાય છે, કરી શકાય છે અને કરી શકાય છે. તમને પણ સાઠ દિવસમાં ઘણો બધો ફેર પડવાનો છે એ હું તમને ગેરંટી સાથે કહું છું. તો કેવો લાગ્યો વિડીયો તમારે કહેવાનું છે. સાથે સાથે મિત્રો, આપણી એક બુક છે, દેવસત્ય English grammar બુક. આ બુક પણ એક પરચેસ કરી લેજો, કારણ કે આ બુક થ્રુ આપણે સિક્સટી ડેઝનો કોર્સ આખે આખો પેરેલલ ચાલશે. જે બધી વસ્તુઓ તમને આમાં આપેલી છે. આ નંબર આપેલા છે, નંબર ઉપરથી કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો. તો ખાસ ઓર્ડર જરૂર કરી દેજો. કેવો લાગ્યો વિડીયો એ જરાક તમારે મને કમેન્ટ સેક્શનમાં કહેવાનું છે. અને આપણી WhatsApp Channel છે. આ બધી વસ્તુઓ કરવાથી તમે તમારા સાઠ દિવસમાં, મને તમારા ખાલી સાઠ દિવસમાં સાઠ કલાક, એટલે કે એક દિવસની એક કલાક જ જોઈએ છે. Will you give me? તમે આપશો? If you want to speak English like me, then you will have to subscribe this channel and you will have to join this course, free course. કોણ સા ફ્રી કોર્સ? આ નંબર ઉપર મેસેજ કરી દેશો તો તમને પણ એક WhatsApp Channel link મળશે, એમાં જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલ તેમજ ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી દેજો. દરેક પ્રકારની માહિતી તમને ત્યાંથી મળશે. જો સાઠ દિવસમાં જ તમારે તમારું અંગ્રેજી ઇમ્પ્રૂવ કરવું છે તો મને સાઠ દિવસ એક કલાક આપવાની છે. Will you give me, yes or no? Please say in comment box. આપશો? ઓકે, તો હું તમારું સપનું સાકાર કરવા માટે તો રેડી જ છું. બસ બાર માર્ચથી, કેટલી? બાર માર્ચથી દરરોજ સાંજે નવ વાગે લાઈવ મારી સાથે જોડાઈ જવાનું છે. બધુંય મૂકી દો, બસ એક કલાક મને આપો, બાકી ત્રેવીસ કલાક તમારી. રેડી? તો મળીએ છીએ બાર માર્ચે સાંજે નવ વાગે આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Vijay Nakiya નામની યુટ્યુબ ચેનલ પરથી. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.